ભાવનગર શહેરમાં ભારે વાહનોનો ત્રાસ, વધુ એક શખ્સને ટ્રક ચાલકે કચડી નાખ્યો. લોકોના ટોળે ટોળા એકત્રિત થયા, પોલીસ પહોંચી બનાવ સ્થળે. ભાવનગર શહેર મધ્ય ચાલતા ભારે લોડિંગ વાહનો વારંવાર અકસ્માત સર્જી રહ્યા છે. આજે સવારે શહેરના રાણીકા વિસ્તારમાં બાઇક પર નોકરીએ જતા પ્રદીપભાઈ મહેશભાઈ પડધરિયાને એક માટી ભરીને જતા ટ્રક ચાલકે અડફેટે લેતા ટુ વ્હીલ ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવને પગલે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. નવા બંદર માર્ગના ડાયવર્ઝનના કારણે તમામ ભારે લોડિંગ વાહનો શહેરના મધ્યમાંથી પસાર થઈ રહ્યા છે. આ વાહન ચાલકો ભારે ભીડમાં પણ બેફામ સ્પીડે ચલાવી વારંવાર અકસ્માત સર્જી રહ્યા છે. લોકો મોતને ભેટ્યા છે, છતાં તંત્રની આંખ ઉઘડતી નથી. ત્યારે આજે વધુ એક આવા અકસ્માતમાં એક પરિવારના આધારસ્તંભ સમાન વ્યક્તિને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. હવે શહેરમાંથી પસાર થતા ભારે વાહનો પર તાકીદે રોક લગાવવામાં આવે તે જરૂરી અને લોકોમાં માંગ ઉઠવા પામી છે.